હજુ તો ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા છે લેવાની બાકી છે, તેના પહેલાં જ કંઈક એવા સમાચારો આવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક નકલી લેટર પેડ બનાવીને લોકોને નોકરીની લાલચ આપતા લેભાગુ તત્વો લોકોને એટલે યુવાઓની જે સપના છે તેના લાભ લઈને તેમને છેતરી રહ્યા છે. યુવરાજસિંહે આજે સમગ્ર ઘટનાનો ખુલાસો કર્યો કે કેવી રીતે જે લેભાગુ તત્વો છે તે ફરજી જે નકલી હોય લેટર પેડ એના ઉપર લોકોને લલચાવીને ખોટી રીતે નિમણૂક પત્રો આપવાના વાયદા આપે છે, જેને લઈને હું આ વિડીયોમાં આપને એ વિષય વિશે સમગ્ર વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા છે તેની જાહેરાત થઈ ચૂકી છે અને એની પરીક્ષા હવે લેવાની બાકી છે. ત્યાં તો જે લેભાગુ તત્વો છે અને હાલ ગુજરાતમાં જેમ નકલીની બોલબાલા છે તેવી જ રીતે લેભાગુ તત્વો નકલી લેટર પેડ, નકલી સિક્કાના આધારે લોકોને નિમણૂક પત્રો આપવાની અને નોકરી આપવાની લાલચો બતાવી રહ્યા છે, જેનો ખુલાસો આજે યુવરાજસિંહ જાડેજાએ કર્યો હતો અને લોકોને ચેતવ્યા હતા કે આવા જે લેભાગુ તત્વો છે તેમની વાતોમાં ન આવશો, કારણ કે તે આ બધી વસ્તુઓ નકલીનો યુઝ કરીને તમને ફસાવી રહ્યા છે. તેથી તેમની જે જાલ છે, જે નકલી અને ફરજીની જાલ છે તેની અંદર ફસાશો નહીં અને સાવચેત રહેજો, કારણ કે આ આવી રીતે તે તમારા સપનાનો લાભ લઈને ક્યાંક ને ક્યાંક તમને લૂંટવાનું કામ કરશે. આપ સાંભળો કે યુવરાજસિંહ જાડેજાએ આજે આખો સમગ્ર ઘટના છે, જે રીતે કેટલાક લેભાગુ તત્વો જે ષડયંત્ર કરી રહ્યા છે યુવાઓને લૂંટવાનું, તેના વિશે શું વાત કરી હતી.
જે આશાસ્પદ યુવાનો છે એ આશાસ્પદ યુવાનોના સપનાઓ સાથે ગુજરાતના ઘણા લેભાગુ જે તત્વો છે એ લેભાગુ તત્વો એમના સપનાઓ સાથે રમત રમી રહ્યા છે. અને જોવા જઈએ તો આજે અમારી સમક્ષ બે કિસ્સા સામે આવ્યા છે. ખાસ કરીને આપણે બધા જ જાણીએ છીએ, અત્યારે સૌથી વધારે જે ચર્ચાની જે ભરતીની જે વાત થતી હોય તો એ ફોરેસ્ટ ગાર્ડની ભરતીની વાત થઈ રહી છે. તો એ ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં હજી તો પરીક્ષા લેવાની નથી, એ પહેલા જ જે ફોરેસ્ટ ગાર્ડ છે એના એપોઇન્ટમેન્ટ લેટર એ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. એટલે કે આ જે એપોઇન્ટમેન્ટ લેટર છે એ ફોરેસ્ટ ગાર્ડ માટે સૌપ્રથમ ઇસ્યુ કરવામાં આવેલો હતો, પરંતુ આજે કેન્દ્ર સરકારની જે ભરતી હોય એ કેન્દ્ર સરકારના જે લોગા હોય એ લોગાનો ઉપયોગ કરવામાં આવેલો, એ જે સ્ટેમ્પ પેપર હોય એ સ્ટેમ્પ પેપરનો ઉપયોગ કરવામાં આવેલો અને જે નોકરી આપવાના જે વાયદા વચનો જે આપવામાં આવ્યા એ વાયદા વચનો ગાંધીનગરની અંદર આ જે ભરતી છે એ ભરતી કરવામાં આવશે. અને આ જે લેટર છે એ લેટરની અમે પુષ્ટિ કરી છે. આ લેટર સંપૂર્ણ રીતે એ ફેક છે. આ ફેક એટલે કે ડુપ્લિકેટ નિમણૂક પત્ર આપી અને જે યુવાન છે, જે આશાસ્પદ યુવાનો હોય એના સપનાઓ સાથે રમત રમાઈ રહી છે. અને તેની સાથે એનું એટલે કે નોકરી પર હાજર થવા માટે જે કાર્ડની જરૂર પડે, જે રીતે મયુર તડવી માં જે એમ્પ્લોયમેન્ટ કાર્ડ હતું એ એમ્પ્લોયમેન્ટ કાર્ડ જે રીતે ઇસ્યુ કરવામાં આવે એમાં પણ આ જ રીતે એમ્પ્લોયમેન્ટ કાર્ડ ઇસ્યુ કરવામાં અત્યારે ફોરેસ્ટ ગાર્ડની જે ભરતી છે એમાં એ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. આ જે ભરતી છે એ એવું કહેવાય રહ્યું છે કે કેન્દ્ર સરકારની ભરતી હતી, પણ આજે કેન્દ્ર સરકારમાં આ પ્રકારની કોઈ જ ભરતી એ બહાર પડી નથી અને જે ઉમેદવારો છે એ ઉમેદવારોને આ નંબર ઉપર ઉપરથી ફોન કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમારી નોકરીનું ફાઇનલ થઈ ગયું છે, તમારે સો એન સો એક એકાઉન્ટ નંબર આપવામાં આવે છે. એ એકાઉન્ટ નંબરના માધ્યમથી સૌપ્રથમ જે પહેલું જે ટ્રાન્ઝેક્શન છે એ પાંચસો પચાસ રૂપિયાનું, પછી બીજું જે ટ્રાન્ઝેક્શન છે એ પચીસો રૂપિયાનું, ત્રીજું જે ટ્રાન્ઝેક્શન છે એ પચીસ હજાર રૂપિયાનું એ કરાવવામાં કહી શકાય માહિતી આપવામાં આવે છે. અને જે ભોગ બનનાર જે ઉમેદવાર છે તે જોવા જઈએ તો મૂળતઃ ગાંધીનગરના છે અને એને જે લેટર ઇસ્યુ કરવામાં આવ્યો છે એ કેન્દ્ર સરકારની જે ભરતી હોય ફોરેસ્ટ ગાર્ડની એનો ઇસ્યુ કરવામાં આવેલો છે. અને એમાં એમને એવું કહેવામાં આવેલું કે આ જે ભરતી છે તેમાં નોકરી એ તમને જોબ જે લોકેશન છે એ જોબ લોકેશન ગાંધીનગર અરણ્ય ભવન જે છે એમાં તમને નોકરી આપવામાં આવશે અને આનો જે પગાર છે એ પગાર સ્લીપ પણ એમને કહેવામાં આવેલી કે ભાઈ તમને સત્યાવીસ હજાર જેટલો પગાર એ તમને એમાં આપવામાં આવશે. જોવા જઈએ તો આ તમામ જે બાબતો છે એ તમામ બાબતો ફરજી છે, એટલે કે નકલી છે. નકલી એપોઇન્ટમેન્ટ એપોઇન્ટમેન્ટ લેટર આપવો અને આ નકલી એપોઇન્ટમેન્ટ લેટર આપી જે યુવાનોના સપના છે એના સાથે જે છે એ છેતરપિંડી કરવામાં આવી રહ્યા છે. જે ઉમેદવારોએ પેમેન્ટ કર્યા છે એ ગૂગલ પેના માધ્યમથી પેમેન્ટો કરેલા છે, પેટીએમના માધ્યમથી પેમેન્ટો છે એ કરેલા છે અને જે નિમણૂક પત્ર જે આપવામાં આવી રહ્યા છે એ ફોરેસ્ટ ગાર્ડના અત્યારે વર્તમાનમાં આપી આપવામાં આવી રહ્યા છે.
તો હાલ તો જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા છે તે હજુ લેવાની બાકી છે, હવે શરૂ થવાની તૈયારી છે, પરંતુ એ પહેલાં જ લેભાગુ તત્વો રાજ્યમાં એક્ટિવ થઈ ગયા છે અને એ લોકો ક્યાંક ને ક્યાંક યુવાઓ પાસેથી પૈસા લઈને આવા નકલી લેટર પેડના વાયદા આપીને, નોકરીના વાયદા કરીને તેમને લૂંટી રહ્યા છે, જેને લઈને જ યુવરાજસિંહે સાવચેત રહેવા જણાવ્યું હતું. હાલ સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.